નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જૂનાગઢમાં જાન નીકળવાના સમયે વરરાજાની અંતિમ યાત્રા નીકળી હોવાની ઘટના સામે આવી છે. લગ્નના દિવસે જ યુવકને હાર્ટ એટેક આવતા તેનું મોત નીપજ્યું છે. યુવાનના મોતથી પરિવારજનોમાં શોકનો ભય માહોલ છવાયો હતો. જોકે યુવકના મોતની ખબરની સમગ્ર પંથકમાં ગરબડાટ મચી જવા પામ્યો છે. જૂનાગઢના ચોકસી પરિવારમાં આજે આભ તૂટી પડ્યું હોય તેવી કરુણ ત્યારે મિત્રો કરુણ ઘટના આવી પડી છે. પરિવારના પુત્ર હર્ષિત ચોકસીના અમદાવાદ ખાતે લગ્ન થવાના હતા. લગ્નના દિવસે જ વહેલી સવારે 5:30 મિનિટે હૃદયરોગનો તીવ્ર ત્યારે હુમલો આવતા હર્ષિત ચોકસીનું અમદાવાદ ખાતે નિધન થયું છે. લગ્નના દિવસે જ યુવાનનું પુત્રના મોતના સમાચારથી સમગ્ર પરિવાર જાણે આભ ફાટી પડ્યું હોય તેવી કરુણતા ત્યારે આવી પડી હતી. ત્યારે મિત્રો, લગ્ન જેવો શુભ અને ખુશીનો પ્રસંગ આજે માતરના પરિવારમાં ત્યારે ફેરવાયો છે. સમગ્ર જૂનાગઢ શહેરમાં ભારે શોક જોવા મળી રહ્યો છે. રાત્રિના સમયે હર્ષિત અને તેનો સમગ્ર પરિવારની સાથે લગ્નમાં સામેલ થવા આવેલા તમામ જાનૈયાઓ પણ મહેંદી, દાંડિયા, હલ્દી સહિત લગ્નની તમામ વિધિઓમાં ત્યારે ખૂબ જ ઉમળકા ત્યારે સાથે જોડાયા હતા અને મહેંદી, પીઠી અને દાંડિયા જેવી લગ્નની ખૂબ જ મહત્વની વિધિઓ ત્યારે પતાવીને હર્ષિત પોતે તૈયાર થવા માટે ગયો અને ત્યારે અચાનક તેને હૃદયરોગનો હુમલો આવતા તેનું નિધન થયું હતું અને જેને લઈને સમગ્ર ચોકસી પરિવાર ભાંગી પડ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.